દર્શક મિત્રો, દશેરાના દિવસે લોકો મોટી સંખ્યામાં ફાફડા અને જલેબી આરોગતા હોય છે. તો આ વખતે છેલ્લી ઘડીએ આરોગ્ય વિભાગે ફાફડા જલેબીની ગુણવત્તાને લઈને સફાળે જાગ્યું હતું. દશેરાના એક દિવસ પહેલા જ વડોદરાના સિટી, ગોરવા, વાઘોડિયા રોડ અને સમા સહિતના વિસ્તારોમાં આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગમાં વિવિધ વિક્રેતાઓને ત્યાંથી ફૂડના સેમ્પલ પણ લેવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને ફાફડા, જલેબી, ચોરાફળીના નમૂના લેવામાં આવ્યા હતા. તેમાં જો ચૂક જણાશે તો વિક્રેતા વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવશે. વડોદરા શહેરની જાહેર જનતાના આરોગ્યને ધ્યાનમાં રાખીને વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરની સૂચના મુજબ ડેઝિગ્નેટેડ ઓફિસર અને અધિક આરોગ્ય અમલદાર દ્વારા હાલમાં ચાલી રહેલા નવરાત્રી અને આવનાર દશેરાના તહેવારોને ધ્યાનમાં રાખીને ખોરાક શાખાના ફૂડ સેફ્ટી ઓફિસરોની જુદી જુદી ટીમો બનાવી વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં આવેલા ખાદ્ય ચીજોનું વેચાણ કરતી દુકાનોમાં સઘન ઇન્સ્પેક્શનની કામગીરી કરવામાં આવી હતી. દશેરાના તહેવારને લઈને વડોદરામાં કરોડોના ફાફડા જલેબીનું વેચાણ થશે એવું વ્યાપારીઓએ આશા વ્યક્ત કરી છે.